જય સિયારામને ગુડ મોર્નિંગ બધાને. તો જો આજ તો સવારમાં વહેલો બ્લોગ ચાલુ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, કેમ કે કોલેજે જવાનું હતું, થોડુંક મોડું થઈ ગયું હતું. તો મારે થઈ જ ગયું હોય મોડું, એટલે અત્યારે કોલેજેથી સાડા અગિયાર વાગ્યા છે અને આવી ગઈ. અને જો આવીને તો મમ્મી કહે કે આ મહેમાન ફોન ભૂલી ગયા, મિલુ ફોન ભૂલી ગયા, બોલો. અને હવે પાછા આવશે. માણસો બીજી વસ્તુ ભૂલે ને આ ફોન ભૂલી ગયા. કાલે ઠેબા ચોકડી હતી પાછા આવ્યા હતા, અને આજે હવે પાછા ક્યાંથી વળ્યા હોય, હવે આવે છે ફોન લેવા પાછા. વાગી ગયો છે સવા એક અને અમે બધા જમવા બેસી ગયા. અને જમવામાં તો છે શનિવાર છે ને એટલે અડદની દાળ, રોટલા, છાશ ને ભૂંગળા ને છે. આજે શેનો સાફ કરવાનો વારો છે મમ્મી?
કઈ?
શું સાફ કરવાનું આજે?
આજે આજે રસોડું.
આજે રસોડાનો વારો છે, મેઇન વસ્તુ નહીં?
હમ જી છે ઈ મેન છે.
તો આજે બાકાજી કી બોલશે,
તૈયારી રહી જાય.
રાયડું સાંભળવાની.
આપણે હમ હમણાં થઈ જાય, થઈ જાય, હાથ વાગશે તો થઈ જાય ને.
હા, તે થઈ જ જાય ને.
કરવું હોય થઈ જ જાય.
હા, હમણાં
હમણાં કાઢીને બધું નાખ દેવાનું, પાછું કાંઈ ભરી દેવાનું, પાછું એટલે કાઢી લેવાનું બધું, પછી પાણી ધોઈ નાખવાનું, પાછું ભરી દેવાનું, થઈ ગયું સાફ.
હમ ભરી દેવાનું નહીં, ગોઠવવાનું.
આ ઈ ભરી જ દેવાનું કેવાય. આ આ ગોદામ જ કેવાય. જો ભર્યું એમાં કાઢી એટલે જોજો કેટલું હોય છે. કોઈ એમ નહીં કે ઓ હા રસોડું નથી.
આ ખાલી આવડા કારિયા દેખાય નાના, પણ એમાંથી કેટલી વસ્તુ નીકળશે જોજો, આગળ વિડીયોમાં બતાવીશ. કાઢશે ને અહીંયા બધું બારે રસોડામાં અત્યારે કોકને એમ થાય કે આમાં કાંઈ નહીં હોય, પણ આમાંથી જ નીકળે બધું, ખજાનો નીકળે એમાંથી નવો નવો. સાડા ત્રણ વાગી ગયા છે અને જો જમીને નવરા થઈને કામ કરી અને પછી આ રસોડું સાફ કરવાનું હતું, એ સાફ ચાલુ કરી દીધું સાફ કરવાનું. અને જો આ બધી વસ્તુ રસોડામાં બહાર કાઢી અને અહીં રાખી છે. જો છે ને કેટલી બધી વસ્તુ રસોડામાં દેખાય નહીં, પણ હોય એમાં સૌથી મેઇન વસ્તુ જ ઈ છે. જો અહીંયા સાફ અને આ બધી લાદી ધોવાની છે, અહીંયા પોતા નહીં મારવાનું, ધોવાની હશે લાદી બધી. પછી પાછું બધી ગોઠવવાનું સાફ કરીને. અને અહીંયા મમ્મી બધી વસ્તુ જે ઉટકવાની હતી ઉટકે છે, અડધી ઉટકાઈ ગઈ છે. જો અહીંયા જા રસોડું તો હવે સાફ થઈ ગયા, અહીંથી બધું આમ ઓલમોસ્ટ મુકા મુકાઈ ગયું છે. પણ હે ને આ મેં બરણી ફોડી નાખી એક અથાણાની. જો અથાણું બધું ઢોરાઈ ગયું અને બરણી ફૂટી ગઈ. મમ્મી રાયડું નાખે અમારા ઉપર. ત્યારે હવે છટકી ગઈ હાથમાંથી, કે શું થાય કે ધરાથી તો આમ ફોડી નથી કે ના ફોડી જ નાખવી લાગતો. તો ફાઇનલી રસોડું થઈ ગયું છે કમ્પ્લીટ અને જો બધું ગોઠવાઈ ગયું. જો આ બધું ગોઠવાઈ ગયું છે અને થઈ ગયું કમ્પ્લીટ. અને પપ્પા આવી ગયા છે. પપ્પા, તમને ઘણો બધો લાભ થવાનો છે એવું લાગે.
રકાબીનો ભૂકો થયો છે.
ના રે ના, જો આ ત્રણે ત્રણ કર્યું ને, આ બે રૂમ અને રસોડું, ત્રણે ત્રણમાં એક એક કાચની વસ્તુ તૂટી અને આમ ત્રણેય એક એક વસ્તુ તોડી.
મારાથી કાલ બોટલ ફૂટી ગઈ ત્યારે આજ અથાણું
આ રૂમ કર્યો હતો ને એમાં કપ તૂટ્યો મમ્મીથી. પછી આ રૂમ કર્યો ને એમાં બાથી ઓલી મધની બોટલ તૂટી ગઈ, ઈ નહીં બીજી હતી. અને આજે મેં અથાણાની બરણી તોડી નાખી.
આખે આખે બોટલ
અથાણું થઈ આખી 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 બોટલ ભરી હતી તેલ વાળી દેશી.
એટલે તમને
હજી પરમ દી
અટાણે તો નુકસાન થયું ને, લાભ તો થાય કે ના થાય?
અટાણે ઈ તો કાચની બોટલ તો તૂટતી હોય, પણ લાભ થાય ને આટલી ત્રણ ત્રણ વસ્તુ તૂટી.
કાલે થાય.
કાલ કાલ પરમદીત ભર્યું મેં, આખી કાલ પરમદીત ભરી બહેણી
ના થાય તો થાય, નકર નુકસાન તો થાય જ.
હા
ઠંડુ પીવું ને કયું
ખાલી કરીને પરમદી જ ઉટકા બધાય ડબ્બાના.
હા બરોબર.
બનાવી દઉં?
મેંગો શરબત બને.
હલો, મેંગો શરબત બનાવી દઉં.
સારું લે, બનાવી દે,
મારો નહીં હો.
હા, તને આરામમાં છે.
બનાવી દે, માર હાટું જ.
મારે ઓલી થાળી છે બે વર્ષથી પડી હતી, હારી ગોઠા તો નહીં હું ના તો ઈ
તારે પીવું? બા તમારે પીવો જ? ઓકે. વાગી ગયા છે સાડા નવ અને અમે બધા બેસી ગયા છે જમવા. ને આજ તો જમવામાં છે ગલકાનું શાક ને હેતભાઈને ચા ને રોટલી બનાવ્યા છે. તો તું તો આને પહેલા કહેતો હતો ને કે મમ્મી બનાવશે તો હું ખાઈશ ગલકાનું શાક.
આજ મારું મન નતું એટલે
મમ્મીએ જ બનાવ્યું એમ ભાવતું નથી એમ કે ને.
મને નથી ભાવતું યાર.
હા એમ તો અહીંયા ખોટું એમ બોલ્યો હું કામ કે તે બનાવ્યું ને એટલે નથી ખાવું.
તો એ નતું ભાવતું.
ત્યાં ભાવતું હતું, હવે નથી ભાવતું.
હમ બધા ચા ને રોટલીના ખરાક છે. શું કે જારા કચરા?
કઈ નથી કેતા, ચારા થઈ ગયા હવે.
હવે થઈ ગયા.
બિરાજો નંદલાલ રાધે રાધે, મંદિરે બિરાજે ઘન શ્યામ રાધે રાધે.
તો જો જમીને કામ કરીને નવરા થઈ ગયા અને વાગી ગયા છે સવા દસ ને બા સત્સંગ કરવા બેસી ગયા છે.
સામળસાના સામળસાને જોવા આવ્યા રાધે પ્રભુ રાધે, ભરી સભામાં લીધા કંકુ ચોખા રાધે રાધે.
હાલો થોડીક વાર કીર્તન સાંભળીએ.
ધૂનમાં બિરાજો નંદલાલ રાધે રાધે, મંદિરે બિરાજે ઘન શ્યામ રાધે રાધે. સામળસાના લગ્ન લીધા રાધે પ્રભુ રાધે, સામળસાના લગ્ન લીધા રાધે પ્રભુ રાધે. વાલે મારે જોડી જાડી જાન રાધે રાધે, વાલે મારે જોડી જાડી જાન રાધે રાધે. ધૂનમાં બિરાજો નંદલાલ રાધે રાધે, મંદિરે બિરાજે ઘન શ્યામ રાધે રાધે. કુંવરબાઈ ના મામેરા આવ્યા રાધે પ્રભુ રાધે, કુંવરબાઈ ના મામેરા આવ્યા રાધે પ્રભુ રાધે. નરસિંહ મહેતાની વાલે રાખી લાજ રાધે રાધે, નરસિંહ મહેતાની વાલે રાખી લાજ રાધે રાધે. ધૂનમાં બિરાજો નંદલાલ રાધે રાધે, મંદિરે બિરાજે ઘન શ્યામ રાધે રાધે. મીરાબાઈ ના ઝેર પીધા રાધે પ્રભુ રાધે, મીરાબાઈ ના ઝેર પીધા.
તો આજનો મારો વિડીયો તમને બધાને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારી ચેનલ ઉપર રોજ નવા બ્લોગ આવે એ તમે તરત જોઈ શકો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ.